સરદાર પટેલ junagadh marketting yard ના બજાર ભાવ આ મુજબ રહ્યા. તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ અને શુભ સોમવાર. તો આજના આપણે બજાર ભાવ જોઈએ તો આજે જીરામાં પણ સારું રહ્યું હતું, આગળ જોતા રહીજો. અને ધાણામાં પણ બજાર સારી ઉશ્કેલી હતી. ઘઉં રોકડના ભાવ જોઈએ તો ચારસો સિત્તેરથી માંડી પાંચસો ચોપન રૂપિયા, મહત્તમ ભાવ પાંચસો રૂપિયા. ટુકડાની વાત કરીએ તો કે ચારસો એંશીથી માંડી પાંચસો ચોસાઠ રૂપિયા, મહત્તમ ભાવ પાંચસો ને પાંચ રૂપિયા. શેણાની વાત કરીએ નવસો પચાસથી માંડી અગિયારસો સોળ રૂપિયા, મહત્તમ ભાવ હજાર રૂપિયા. સફેદની વાત કરીએ તો કે એક હજાર પચાસથી માંડી અને સોળસો નવ્વાણું રૂપિયા, મહત્તમ ભાવ બારસો ને પચાસ રૂપિયા. અડદની વાત કરીએ તો બારસોથી માંડી ચૌદસો એંસી રૂપિયા, મહત્તમ ભાવ તેરસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો કે બારસોથી માંડી ચૌદસો એકાવન રૂપિયા, મહત્તમ ભાવ તેરસો ને સિત્તેર રૂપિયા રહ્યા. હવે મગફળી ઝીણીની વાત કરીએ તો આઠસો બેથી માંડી ચૌદસો ને એક હજાર ને છેતાલીસ રૂપિયા રહ્યા, મહત્તમ ભાવ નવસો ને વીસ રહ્યા. જાડી માંડવીની વાત કરીએ તો કે આઠસોથી માંડી અને એક હજાર બ્યાસી રૂપિયા રહ્યા, મહત્તમ ભાવ નવસો ને પચાસ રૂપિયા રહ્યા. ફાડા ઝીણા ફાડાની વાત કરીએ તો અગિયારસો એંશીથી માંડી અને અગિયારસો એંસી રહ્યા, મહત્તમ ભાવ પણ અગિયારસો ને એંસી ફાડાની અંદર રહ્યો. જીરુમાં આવક પણ સારી હતી, ભાવ પણ સારો હતો અને માલ પણ સારો હતો. તો કે જીરામાં તેત્રીસો રૂપિયાથી માંડી અને ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી ઊંચામાં ભાવ થયા અને છત્રીસો પચાસ મહત્તમ ભાવ રહ્યા. ધાણાની વાત કરીએ તેરસોથી માંડી પંદરસો બ્યાસી રૂપિયા રહ્યા, મહત્તમ ભાવ ચૌદસો રૂપિયા રહ્યા. સોયાબીનની વાત કરીએ તો સોયાબીનની આવક પણ પુષ્કળ હતી, ભાવ પણ ટકેલો રહ્યો. સોયાબીનમાં છસો એંશીથી માંડી સાતસો નેવું રૂપિયાની બજાર રહી અને સાતસો ચાલીસ રૂપિયા મહત્તમ ભાવ રહ્યો. હવે રાયડાની વાત કરીએ તો કે રાયડાની આવક પણ હતી, રાઈની પણ આવક હતી. રાયડાનો ભાવ નવસો નેવુંથી માંડી નવસો નેવું અને મહત્તમ ભાવ પણ નવસો ને નેવું રૂપિયા રહ્યા. હવે મેથીની વાત કરીએ તો મેથી આઠસો પચાસ રૂપિયાથી માંડી નવસો ને નેવું રૂપિયા અને મહત્તમ ભાવ પણ નવસો ને નેવું રૂપિયા મેથીમાં રહ્યો. સિંગતેલની સિંગદાણા જાડાની વાત કરીએ તો સિંગદાણા જાડાની આવક પુષ્કળ હતી, ચૌદસો વીસથી માંડી ચૌદસો વીસ રૂપિયા ઊંચામાં ભાવ રહ્યા હતા અને મહત્તમ ભાવ પણ ચૌદસો ને વીસ રૂપિયા રહ્યા હતા. તો આજે આપણે જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણ્યા. આગળ શેર કરવા વિનંતી, સબસ્ક્રાઈબ કરવા વિનંતી.